પીજીવીસીએલ ની સરાહનીય કામગીરી મોડી રાત્રે પીજીવીસીએલની ટીમ દ્વારા બે કલાકની જહેમત બાદ પાવર થયો ચાલુ વડિયા જેતપુર માર્ગ જ્યાં સુધી નહીં હટાવાય ત્યાં સુધી રોડ રહેશે બ્લોક વડિયાથી જેતપુર જુનાગઢ ઉપલેટા જવા આવવાનો માર્ગ થયો બંધ વડિયા ગ્રામ પંચાયત સરપંચ મનીષ ઢોલરિયા દ્વારા વૃક્ષ હટાવવાની કામગીરી કરી શરૂ રિપોર્ટર રાજુભાઈ કારિયા વડિયા